ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ રહ્યો છે 7 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બર. પણ અદ્ભુત આશ્ચર્ય એવું છે, આ વખતે ઘણા તમે વિડીયો જોતા હશો ને, લોકો એવા થંબનેલ બનાવે છે કે 100 વર્ષે કે 1000 વર્ષે કે 200 વર્ષે આવો યોગ આવે, પછી ક્યારે આવશે નહીં. કોઈ એવું મનમાં ડર કે ભય નહીં રાખતા. આપણો ધર્મ આપણને જીવતા શીખવાડે છે, ડરાવી ડરાવીને મારતા નહીં. હા, યોગ એવો બની રહ્યો છે કે કોઈ એવો દાવો ના કરી શકે કે 100 વર્ષ એક્ઝેક્ટ. હું કહીશ કે હજારો, લાખો, કરોડો વર્ષે આવી રહ્યો છે. એનું કારણ તમને કહું કે આ વખતે ચંદ્રગ્રહણથી શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે અને સૂર્યગ્રહણ પૂરું થાય છે. ચંદ્ર એટલે આપણું મન ને સૂર્ય એટલે આપણી આત્મા. મનથી આરંભ થશે ને આત્માથી પૂર્ણ થશે. બીજા નંબરમાં રવિવારથી આરંભ થાય છે અને રવિવારે શ્રાદ્ધ પક્ષ પૂરો થાય છે. આટલો સરસ મજાનો યોગ બહુ જ સરસ છે. હવે આપણે મૂળ આજે શું સત્સંગ કરવાના છે, તો આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની ખુશી માટે અમુક નિયમોનું તમે જરૂર પાલન કરજો. એટલું કરવા માત્રથી પણ તમારા પિતૃઓ તમારી પર ખૂબ જ રાજી રહેશે. એ આજનો આપણો સત્સંગ છે. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ તમારા પિતૃઓને ખુશ રાખવા માટે નિત્ય પ્રાતઃ સંધ્યા એટલે સવારે અને સાયં સંધ્યા એટલે સંધ્યાકાળે સાંજે જરૂર પાણિયારે એક દીવો કરજો. હવે એક દીવો એનો અર્થ શું થાય છે? તમે માટીનું કોડિયું લઈ શકો, તાંબાનું લઈ શકો, પિત્તળનું પણ લઈ શકો ને ચાંદીનું પણ તમે લઈ શકો છો. દીવો કે દીવડો. ઊભી વાટ આડી વાટ કોઈ લેવા દેવા નથી. ઘી ને તેલ પિતૃ બાબતમાં પણ કોઈ લેવા દેવા નથી. ગાય માતાના ઘીનો દીવો, તમને જે ઠીક લાગે એ વાટનો તમે પાણિયારે રોજ કરી અને નમસ્કાર કરજો. એના પછી તમારા પિતૃઓને ખુશ કરવા માટે રોજ સૂર્ય ઉદય પહેલાં ઉઠી જવાનું, બને તો બ્રહ્મ મુહૂર્તમાં, અને સૂર્ય ઉદય પહેલાં ઉઠી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવાનું અને અર્ઘ્ય આપ્યા પછી 3 વખત આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવાના. એમાં લખેલું જ છે પિતૃઓની કૃપા પ્રાપ્તિ માટે. માની લો કે 3 વખત આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ તમને આવડતા ન હોય તો એટલીસ્ટ તમે સાંભળી શકો છો પ્રાતઃકાલ સવાર સવારે સૂર્યોદય પછી. એ પતી જાય પછી તમારું જે નિત્ય પૂજા પાઠ કર્મ છે એ તો નિસંદેહ અવશ્ય તમારે કરવાનું, કરવાનું ને કરવાનું. એના પછી પીપળાના વૃક્ષની નીચે, ઝાડની નીચે કે તુલસી માતાના આપણે વૃક્ષ છોડની આગળ કે નીચે ગાય માતાના ઘીનો અવશ્ય એક દીવો રોજ કરવાનો અને રોજ પાણી પણ અર્પણ કરવાનું. જ્યારે નિત્ય નિયમ હોય ત્યારે બાકીના દિવસનો કોઈ નિયમ નથી લાગતો, છતાં પણ મનની શંકા દૂર કરવા માટે રવિવારે તમે નહીં કરતા, બાકી તો રોજ તમે જળ અર્પણ કરી શકો પીપળાના વૃક્ષને અને તુલસી માતાના આપણે છોડને.
આટલું કરવાનું. રોજ સવારે અને સાંજની સંધ્યાકાળે ગાય માતાના ઘીનો એક દીવો કરવાનો આપણા મંદિર આગળ, ભગવાન આગળ, અને ગુગળની ધૂપબત્તી જરૂર પ્રજ્વલિત કરજો. આ પિતૃઓને બહુ જ વાલી છે, એટલે પિતૃઓ ખુશ થશે. એના પછી આ શ્રાદ્ધ પક્ષની અંદર આપણે વાળ નહીં કાપવાના, દાઢી નહીં કરાવવાની અને નખ નહીં કાપવાના. કોઈ તમારું એવું કારણ હોય કદાચ તોની વાત છે, પણ કદાચ ધર્મથી મોટું તો કોઈ કારણ ના હોય, પિતૃઓને રાજી કરવાથી મોટું કોઈ કારણ ના હોય, તો આ શ્રાદ્ધ પક્ષમાં તમારે આ નિયમો ધારણ કરવા જોઈએ. એના પછી આ શ્રાદ્ધ પક્ષમાં બ્રહ્મચર્યનું પાલન કરવું. એના પછી આ શ્રાદ્ધ પક્ષની અંદર સાધુ, સંત, બ્રાહ્મણ, માતા પિતા, વડીલો કે કોઈ પણ એવા સન્માન યોગ્ય વ્યક્તિઓની નિંદા આદિ નહીં કરવાની. પછી ઘરની અંદર આ શ્રાદ્ધ પક્ષમાં ક્લેશ, કલહ, અપશબ્દ આવું કોઈ પણ વાતાવરણ ના રાખવું, કેમ કે જ્યાં ક્લેશ, કલહ આદિ હોય, અપશબ્દ જ જ્યાં વપરાતા હોય ત્યાં પિતૃઓની કૃપા ક્યારેય થઈ જ ના શકે. એ ઘરમાં લક્ષ્મી ક્યારેય ટકી જ ના શકે અને પિતૃઓ આવશે પણ નહીં. એના પછી રોજ તમે જ્યારે કંઈ પણ ભોજન બનાવો છો તો એ જે ભોજન છે એ રોજ આપણે પિતૃકાળનો જે સમય આવે છે, દેશકાળ પ્રમાણે હોય છે, પણ લગભગ લગભગ માનીને ચાલો કે 11થી 12:30ની વચ્ચેનો જે ટાઈમ છે એમાં તમે જે ભોજન બનાવો એ જરૂરથી તમારા પિતૃ નિમિત્તે તમે કાગડાને કે પછી પશુ પક્ષીઓને ખવડાવજો. અને તમારા પિતૃઓ જે ધામમાં ગયા હોય એમની તિથિ હોય ત્યારે ઘરે બ્રાહ્મણ ભોજન પણ અવશ્ય કરાવજો. એના પછી આપણે રોજ આ પિતૃપક્ષની અંદર સોળે સોળ દિવસની અંદર રોજ પક્ષીઓને દાણા નાખો, ગાય માતાને ઘાસ ખવડાવો કે રસોઈ તમે જે બનાવી હોય એ ભોજન કરાવવી જોઈએ. એના પછી આપણે તળાવની અંદર કાચબા જે છે, કેમ કે કુર્મ એટલે ભગવાન વિષ્ણુનો અવતાર છે, મત્સ્ય એટલે માછલી એ ભગવાન વિષ્ણુનો અવતાર છે, તો એમને કંઈક ને કંઈક ખવડાવો, પક્ષીઓને કંઈક ખવડાવો. ટૂંકમાં આ જે જીવ બધા છે, કૂતરાને રોજ રોટલી કે બિસ્કિટ કે દૂધ કે જે કંઈ તમને ઈચ્છા હોય તમે તમારી પરિસ્થિતિ પ્રમાણે ખવડાવો. આ કન્ટિન્યુ 16 દિવસ નિયમ રાખશો, તમારા પિતૃઓ તમારી પર બહુ રાજી રહેશે. એના પછી આપણે શક્ય હોય તો રોજ તર્પણ કરજો અને શક્ય ના હોય તો જ્યારે કોઈ એવી તિથિ તમારા પિતૃઓની આવે કે જે દિવસે ધામમાં ગયા હોય એ તિથિએ બીજું વધારે વિશેષ ના કંઈ કરાવી શકો તો બ્રાહ્મણ દેવતાને બોલાવીને તર્પણ કરાવજો. એના પછી રોજ તમારા પિતૃઓ માટે ઘરમાં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરજો. એના પછી રોજ તમારા પિતૃઓને રાજી રાખવા હોય તો રુચિ મુનિકૃત જે પિતૃ સ્તોત્ર છે, જે અમોઘ સ્તોત્ર છે, અવશ્ય એનો પાઠ કરજો અથવા તો એ સાંભળજો. આગળ ઘણા બધા આ વિષય ઉપર હું વિડીયો લાવીશ, પણ આ એક અમુક પ્રકારના નિયમો છે. તો જરૂરથી તમે જેટલું બને એટલું આ શ્રાદ્ધ પક્ષમાં જો તમે આવા નિયમો રાખશો તો તમારા પિતૃઓ રાજી થશે. વિધિ વિધાનની જો હું વાત કરું તો જરૂરથી આ 15 દિવસમાં કે આ 16 દિવસમાં જો તમારે તમારા પિતૃઓને ખુશ કરવા હોય, રાજી કરવા હોય તો જરૂરથી નારાયણ બલિ છે કે પંચબલી છે કે પછી એમાંથી કોઈ પણ એક બલિ કરજો અથવા તો કરાવજો, ને કશું ના થાય તો ઘરે મહાલય શ્રાદ્ધ કરાવજો. તમારા પિતૃઓ તમારી પર બહુ રાજી રહેશે. તો આ અમુક પ્રકારનો સત્સંગ હતો જે આપણે આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃને રાજી રાખવા કે ખુશ રાખવા માટે કરવા જોઈએ. હજુ પણ આપણે ઘણા બધા નવા વિષયો સાથે મળીશું. જો તમને આજનો આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ૐ ગણેશ, હર હર મહાદેવ.